હલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 9 vigyan gala prayog પરથી પ્રયોગ 13, જેનો હેતુ છે કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન દળ સંચયના નિયમની ચકાસણી કરવી. જો તમે આગળના 1થી 12 પ્રયોગ ના જોયા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો, તેનું સોલ્યુશન આપેલું જ છે. તો અહીં પ્રયોગ 13 છે, જેનો હેતુ આપેલો છે કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન દળ સંચયના નિયમની ચકાસણી કરવી. દળ સંચયના નિયમ એટલે કે કોઈપણ રાસાયણિક પ્રક્રિયાનું દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી. ત્યારબાદ સાધનો આપેલા છે: બૂચ, દોરી, કોનિકલ ફ્લાસ્ક, કસનળી. પદાર્થો તમને આપેલા રહેશે કોપર સલ્ફેટ અને સોડિયમ કાર્બોનેટનું દ્રાવણ. ત્યારબાદ આ કોષ્ટક આપેલા છે, જે તમારી પ્રયોગ પોથીમાં છે, તેના પરથી આપણે પ્રયોગ કરવાનો છે. ત્યારબાદ આકૃતિ આપેલી છે, જે તમારે તમારી પ્રયોગ પોથીમાં જાતે દોરવાની રહેશે. તો અહીં પ્રયોગ પદ્ધતિ આપેલી છે કે કોષ્ટકમાં આપેલા રસાયણો પૈકી કોઈ એક જૂથ પસંદ કરો. ધારો કે એક કસનળીમાં કોપર સલ્ફેટ એટલે કે 1.25 ગ્રામ લઈ તેમાં 10 ml પાણી ઉમેરો. ત્યારબાદ કોપર સલ્ફેટનું દ્રાવણ બનાવો. એક કોનિકલ ફ્લાસ્કમાં સોડિયમ કાર્બોનેટ લઈ 1.43 ગ્રામ લઈ તેમાં 10 ml પાણી લઈ સોડિયમ કાર્બોનેટનું દ્રાવણ બનાવો. કસનળીને સાવચેતીપૂર્વક કોનિકલ ફ્લાસ્કમાં એવી રીતે લટકાવો કે જેથી બંને દ્રાવણો મિશ્ર ન થઈ જાય. ત્યારબાદ ફ્લાસ્ક પર બૂચ લગાવો. ફ્લાસ્કનું તેમાં રહેલા ઘટકો સહિત વજન કરો. હવે ફ્લાસ્કને એવી રીતે ઘુમાવો કે તેમાં રહેલા દ્રાવણ મિશ્ર થઈ જાય. ફ્લાસ્કમાં રાસાયણિક પ્રક્રિયા થશે. રાસાયણિક પ્રક્રિયા પૂર્ણ થતાં ફ્લાસ્કનું વજન કરી જુઓ. આ બંને વજનમાં કોઈ તફાવત છે તે તમારે ચકાસવાનું છે. આ જ રીતે કોષ્ટકના અન્ય રસાયણો લઈ તેના ઉપરના પ્રયોગ કરી જુઓ. ત્યારબાદ તમને અવલોકન મળશે, કોનિકલ ફ્લાસ્કનું રાસાયણિક પ્રક્રિયા પહેલાંનું વજન જોઈએ તો 2.68 ગ્રામ છે. ત્યારબાદ બીજો છે કોનિકલ ફ્લાસ્કનું રાસાયણિક પ્રક્રિયા પછી વજન જુઓ તો 2.68 ગ્રામ જ થશે. તો અહીં નિર્ણય તમને મળશે કે કોઈપણ રાસાયણિક પ્રક્રિયાનું દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી. ત્યારબાદ જ્ઞાન ચકાસણી છે, જે તમને વિકલ્પ આપેલા રહેશે, તેમાંથી તમારે સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. તો પહેલો પ્રશ્ન છે કે એમોનિયા એટલે કે NH3માં એન પરમાણુની સંયોજકતા કેટલી છે? તો અહીં તમને આન્સર આપેલો છે બી, 3. એન પરમાણુની સંયોજકતા 3 છે. ત્યારબાદ પ્રશ્ન 2 છે કે 28 ગ્રામ નાઇટ્રોજન વાયુમાં નાઇટ્રોજન પરમાણુના મોલ કેટલા હોય છે? તો અહીં આન્સર આવશે બી, 2 મોલ હોય છે.
ત્યારબાદ પ્રશ્ન 3 છે કે Al2O3માં એલ્યુમિનિયમની સંયોજકતા કેટલી છે? તો અહીં આન્સર આવશે બી, 3 સંયોજકતા છે. ત્યારબાદ પ્રશ્ન 4 છે કે ઓક્સિજનના 1 મોલ પરમાણુ એટલે કે કેટલા પરમાણુ થશે? તો અહીં તમને આન્સર આપેલો છે ડી, 6.67 ગુણ્યા 10ની -11 ઘાત. ત્યારબાદ પ્રશ્ન 5 છે કે કાર્બનનું પરમાણુ દળ કેટલું છે? તો અહીં જવાબ મળશે 12. કાર્બનનું પરમાણુ દળ 12 છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને બાકી રહેલા પ્રયોગનું સોલ્યુશન લાવીશ.